નમસ્કાર દર્શક મિત્રો, ये दुनिया एक रंगमंच है और हम सब इस रंगमंच की કઠપુતલિયા. ફિલ્મ આનંદનો આ ડાયલોગ કે પછી વિલિયમ શેક્સપિયરના એઝ you like ઇટનો મોનોલોગ કે "All the world is a stage and all the men and women merely players. They have their exits and their entries." બાળપણથી લઈને ઘડપણ સુધી આપણા જીવનમાં આપણે અનેક કિરદારો નિભાવીએ છીએ અને એટલે જ નાટકોનો વિશાળ સંસાર જે આપણે જોઈએ છીએ તે પણ આ કિરદારોથી જ ઉદ્ભવ્યો છે. સદીઓ પહેલા માનવ સભ્યતાના ઇતિહાસમાં તેની જડો દબીને પડી છે. ત્યાંથી જ પ્રેરિત થઈને આજે નાટકો પોતાના નવા રૂપ ધારણ કરે છે અને માનવતાના કલ્યાણ માટે, સમાજમાં દિશા દર્શન માટે નવી નવી રચનાઓ પ્રસ્તુત કરે છે. નાટકોની આવી જ મહત્વની ભૂમિકાને રેખાંકિત કરવા માટે વિશ્વ રંગમંચ દિવસની ઉજવણી દર વર્ષે 27 માર્ચે થાય છે. ત્યારે આજે આપણે જિંદગી કેફેમાં આવો જૂની અને નવી રંગમંચની વાતોને વાગોળીએ, તેનું ચિંતન કરીએ. આજે ચર્ચા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે નવી રંગભૂમિમાં આજના સમયમાં જેઓ સાંપ્રત વિષયો પર નાટક કરે છે, નાટક પ્રયોગ કરે છે, એક આર્ટ ડિરેક્ટર, આર્ટ એન્ટરપ્રુનર, પ્રયોગશાળા અને ઇન્ડી પ્રોડક્શનના ફાઉન્ડર વિશાલ શાહ. વિશાલભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે જિંદગી કેફેમાં.
Thank you.
અને વિશાલભાઈ, જો આપણે જ્યારે આ રંગભૂમિની વાત કરીએ છીએ, થિયેટરની વાત કરીએ છીએ, તો પહેલો પ્રશ્ન પૂછવાનું એ મન થાય કે થિયેટર આપના માટે શું છે?
હા, થિયેટર મારા માટે શું છે? બહુ અઘરો સવાલ છે, કારણ કે મારા માટે શોધ છે થિયેટર. આ સાંભળવામાં થોડુંક બહુ પેલું ફિલોસોફિકલ લાગશે, પણ આ શોધ છે મારા માટે, મારી પોતાની શોધ છે. થિયેટર મને સતત મદદ કરે છે કે હું મારું સારું વર્ઝન શોધી શકું એમાંથી સતત. તો હું આને એક લાઇનમાં જો કહેવાનું હોય તો એવી રીતે કહીશ કે મારા માટે શોધ છે. It's a discovery for me.
વાહ વાહ, ખૂબ સરસ. અને કહેવાય છે ને કે જીવનની દરેક યાત્રા છેવટે તો પોતાની આત્મખોજ તરફ જ જતી હોય છે, તમે જે કંઈ કાર્ય કરો, જે કંઈ પણ કરો.
જી.
આપણી ચર્ચામાં આજે દર્શક મિત્રો આપણી સાથે જોડાયા છે ગુજરાતી રંગભૂમિના એક અનુભવી કલાકાર, HK આર્ટ્સના જેઓ પ્રિન્સિપલ રહી ચૂક્યા છે અને આકાશવાણી પર તમે બકુલ ત્રિપાઠીના કટાક્ષ નાટકોમાં તેમણે અવાજ આપ્યો છે, રઘુવીર ચૌધરીના વીણા વેલી કે વિનોદ જાનીના બાઈ સાહેબ કે ભરત દવેના ગિલોટીના ગોટા જેવા અસંખ્ય નાટકોમાં કામ જેમણે કરી ચૂક્યા છે, એવો બહોળો અનુભવ રંગભૂમિનો જેમનો છે તેવા સુભાષભાઈ બ્રહ્મભટ્ટ આજે આપણી સાથે વર્ચ્યુઅલી જોડાયા છે. સુભાષભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે અમારા આ કાર્યક્રમમાં.
Thank you.
અમારી સાથે વિશાલભાઈ પણ છે અને વિશાલભાઈને હમણાં મેં એ જ પ્રશ્ન પૂછ્યો કે વર્લ્ડ થિયેટર ડેની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ તો થિયેટર આપના માટે શું છે?
બહુ જ સાચું કહું તો થિયેટર મારે માટે આત્મખોજનો વિષય બની રહ્યો છે. મારી અંદર કેટલી બધી હિડન ટેલેન્ટ્સ હતી, મને ક્યારેય ખબર જ નહોતી પડતી કે હું બોલી શકું છું, હું કોઈની સાથે કમ્યુનિકેશન કરું તો કેટલે અંશે હું અસરકારક બની શકું છું. આ બધી વસ્તુઓ ખબર જ નહોતી.
જી
અને એથી વિષય મારે માટે જ્ઞાન સાધનાનો વિષય હતો, કારણ કે જ્યારે પણ કોઈ એક નાટક કરવા મળે ત્યારે લેખક, એ લેખકની દુનિયા, એ લેખકના પાત્રો, એ લેખકે સર્જેલી વાર્તાઓ, એના વિષયો, એ પાત્રોનો આંતરિક સંઘર્ષ અને સંઘર્ષમાંથી આપણને કેટલું બધું શીખવા મળે, જોવા મળે, સમજવા મળે. અને જ્યારે આપણે બીજા સાથે કમ્યુનિકેટ કરતા હોઈએ કંઈ પણ, ત્યારે એ નાટક એ આપણા અંદર પડેલી આપણી જે ભાવનાઓ છે, લાગણીઓ છે, એને પ્રગટ કરવાનું બહુ મોટું માધ્યમ છે. એટલે મારે માટે તો હું એમ કહું કે થિયેટરે મને ખૂબ બધું આપ્યું છે. હું આજે જે કંઈ આત્મવિશ્વાસ ધરાવું છું એનું કારણ થિયેટર છે. અને માટે જ મારે માટે થિયેટર એ શિક્ષણનો પણ વિષય છે, મારે માટે થિયેટર જ્ઞાનનો પણ વિષય છે, મારે માટે થિયેટર મનોરંજનનો વિષય છે અને મારી નિજાનંદની મસ્તીનો વિષય છે થિયેટર.
બિલકુલ, એક કલાકારની જ્યારે જર્ની શરૂ થતી હોય ત્યારે એના મૂળમાં કદાચ આ જ બીજ રોપાયેલું હશે એક આત્મખોજનું, પોતાની અંતરની યાત્રાનું, અને એ જ થિયેટર તમને શોધવામાં બિલકુલ મદદરૂપ થાય છે. સુભાષભાઈ, આપણે જૂની રંગભૂમિની જ્યારે વાત કરીએ, તમારો તો ખૂબ બહોળો અનુભવ છે, તો રંગભૂમિની જ્યારે વાત થાય છે ત્યારે પહેલાંના સમયમાં ગાયન, વાદન કે નૃત્યનો સમન્વય થતો હતો અને એ રીતના અસાહિતનો વેશ આપ જુઓ કે ધાર્મિક નાટકો ભજવાતા હતા.
જી.
પણ નાટકની આ યાત્રા કેવી રીતના બદલાઈ છે, એ યાત્રા વિશે આપ શું કહેશો? આજના સમયમાં બદલાઈ છે અને સાંપ્રત સમયની તો આપણે વાત વિશાલભાઈ સાથે વાત કરીશું, પણ જે એ આ યાત્રા રહી છે, આપનો એ કેવો અનુભવ છે?
ગુજરાતની રંગભૂમિને 150 કરતા વધારે વર્ષો થઈ ગયા, પણ એ માત્ર 150 વર્ષનો ઇતિહાસ નથી. એથી એ પ્રાચીનમાં જઈએ તો આજે લગભગ 450થી 500 વર્ષ થઈ ગયા ગુજરાતની રંગભૂમિ ઉપર અનેક નવા નાટકો આવ્યા. ખાસ કરીને અસાઈતે, કવિ અસાઈતે 300 જેટલા જુદા જુદા વેશ લખ્યા અને એના સમય દરમિયાન ભવાઈના કલાકારોએ અનેક સ્થળો પર આ વેશ ભજવ્યા. આ ભજવણીને કારણે સારંગી વાદકો આવ્યા, હાર્મોનિયમ વાદકો આવ્યા, ગાનારા લોકો આવ્યા, એની સાથે સાથે સ્ત્રી પુરુષના પાત્રો ભજવી શકનારા બહુ મોટી સંખ્યામાં કલાકારો આવ્યા અને આ કલાકારોએ ગુજરાતને જગાવવાનું કામ કર્યું.
જી.
આપણે ગુજરાતની માનસિકતા, ગુજરાતના અંધવિશ્વાસ, આપણે ત્યાં જે કુરિવાજો હતા અને એની સામે સામે જે પ્રાચીન પરંપરાઓ હતી, આ બધાને સાંકળીને કેટલા બધા વિષયોને લઈને જૂની રંગભૂમિ આવી, ભવાઈના વેશ આવ્યા અને એમાંથી ધીમે ધીમે નાટક વિકસતું ગયું. નાટક અમદાવાદથી છેક વિસનગરથી અમદાવાદ ને અમદાવાદથી છેક મુંબઈ સુધી પહોંચી ગયું અને મુંબઈ સુધી પહોંચ્યું ત્યારે તો નાટ્ય મંડળીઓ આવી ગઈ.
મુંબઈ પહોંચ્યું. જી.
લોકો પોતાની પત્નીના ઘરેણા વેચીને નાટકો કરતા થયા અને એમ કરતા કરતા ગુજરાતની રંગભૂમિ વિકસી એટલે હદ સુધી કે અંગ્રેજોના શાસન દરમિયાન અંગ્રેજોએ લંડન જેવા થિયેટરો મુંબઈમાં ઊભા કરી આપવા પડ્યા.
હા હા. જી. હમ
એથી વિશેષ તમને કહું તો એ સમયના લોકોને મનોરંજનની એટલી બધી આવશ્યકતા હતી, એટલી બધી જરૂરિયાત હતી કે મેં એક જગ્યાએ વાંચ્યું હતું કે મુંબઈમાં ભાંગવાડીમાં નાટકો થાય ત્યારે એ નાટક જોવા જે કપલ આવે એ પોતાનું નાનું બચ્ચું પણ જોડે લઈને આવે.
હમ
હવે બાળકોને તો થિયેટરમાં જવાની છૂટ નહોતી, તો બહાર 10-12 ઘોડિયા મૂક્યા હોય અને
હમ હમ. જી.
હમ
ઘોડિયામાં બાળકો સાચવનારો ચોકીદાર પણ હોય કે જેથી મા બાપ અંદર નાટક જુએ
હમ
એટલે એ સમય હતો.
અને બહાર ઘોડિયામાં પોતાનું બાળક સૂતું હોય તો થોડીક થોડીક વારે બહાર આવીને એ કપલ જોઈ જાય કે બાળક સલામત છે કે નહીં.
વાહ.
હમ
એટલે
આટલી હદે નાટક પ્રત્યેનો પ્રેમ. એક વિશેષ વિશાલ એક બીજો પણ દાખલો તમને આપું કે રાજા ભરથરીનું નાટક મુંબઈમાં ભજવાતું હતું અને એ ઉપરાંત પણ કેટલાક નાટકો એવા પણ આવ્યા કે જ્યારે અમદાવાદથી સ્પેશિયલ ટ્રેન ઉપડે, એ ટ્રેન અમદાવાદથી મુંબઈ જાય, મુંબઈમાં રાત્રે નાટક જોવે, પછી બધા સ્ટેશન પર પાછા આવે ને એ ટ્રેન પાછી આખી ગાડી ભરાઈને પાછી આવે.
પ્રેમ. જી.
વિચાર તો કરો કે નાટક કે થિયેટર પ્રત્યેનો ક્રેઝ કેવો હતો લોકોનો કે અમદાવાદથી સ્પેશિયલ ટ્રેન મુંબઈ સુધી જાય
હમ
વાહ.
અને નાટક જોઈને ટ્રેન પાછી આવે.
જી.
હમ
આ
ખૂબ સરસ.
હમ
તો hats off to those people. આજે આપણી રંગભૂમિમાં પ્રેક્ષકોની અછત વર્તાઈ રહી છે. એ સમયમાં લોકો પાસે ટેલિવિઝન નહોતું, રેડિયો નહોતા, ત્યારે માત્ર દ્રશ્ય માધ્યમ હતું અને એ દ્રશ્ય માધ્યમને માણવા માટે એ સમયનો પ્રેક્ષક કેટલો આતુર હતો, ચિંતાતુર હતો.
જી. હમ. જતો હતો. સાચી વાત.
અને બીજું મજાની વાત એ છે કે સમાજમાં જે પ્રકારના રીત રિવાજો હતા, કુરિવાજો હતા, એને ઉજાગર કરતા નાટકો આવ્યા અને એ રીત રિવાજોને કારણે આપણે ત્યાં બાળ વિવાહ બંધ થયા, બાળકીને દૂધ પીતી કરવાની પ્રથા બંધ થઈ, ભૂતિયા લગ્નો થતા હતા એ બંધ થયા, કારણ કે એ સમયના નાટકોમાં નાની ઉંમરે લગ્ન થાય પછી એ કન્યાને કેટલું વેઠવું પડે છે એ બધી વસ્તુઓ નાટકો દ્વારા ભજવાતી હતી અને સમાજને બેઠો કરવામાં આવતો હતો.
જી. જી જી, એટલે એક પ્રકારે બિલકુલ કહી શકાય કે સામાજિક બદલાવ લાવવામાં પણ નાટકોએ એ સમયે ઘણો મોટી ભૂમિકા ભજવી છે. અને આપણે જોઈએ મુંબઈની રંગભૂમિએ તો ખૂબ સુંદરો નાટક આપ્યા છે, કેટલી ફિલ્મો એના પરથી બની છે.
બહુ જ મોટો ભાગ. જી
અને અહીંયા પણ આપણે જોઈએ અમદાવાદમાં કે આપણે ગુજરાતના કલાકારો અને લેખકો વિશે વાત કરીએ તો જનક દવેના રંગલા રંગલીનો વેશ છે, વિનોદ જાનીની પ્રીત પિયુને પાનેતર કે દામુભાઈનું નટી શૂન્ય જેવા અનેક નાટકો લોકોને પ્રભાવિત કર્યા છે.
જી. અરે તમને યાદ કરાવી દઉં કે
પણ તુષારભાઈ, આજના સમયની જ્યારે આપણે વાત કરીએ, હાજી, હા, હમ હમ
1988માં એક જ વાતની પૂરતા કરી દઉં, એક જ વાતની પૂર્તતા કરી દઉં કે 1988માં ભરત દવેએ ગુજરાતના બહુ જ મહાન નવલકથાકાર પન્નાલાલ પટેલનું માનવીની ભવાઈ, માનવીની ભવાઈ નાટક ગુજરાતી સાહિત્ય પરિષદના પટાંગણમાં ખુલ્લા ચોગાનમાં 15 દિવસ સુધી ચાલ્યું.
માનવીની ભવાઈ. જી જી
ઉમાશંકર, પન્નાલાલ પોટે અને ગુજરાતના અનેક લેખકો, કવિઓ અને બુદ્ધિજીવી વર્ગ એ નાટકો જોવા આવે.
હમ જી,
આપણને તો આશ્ચર્ય થાય કે આ પ્રેક્ષકો આજે ક્યાં ચાલ્યા ગયા છે.
એટલે એ જ છે કે આજે સમય બદલાયો છે અને આજે સાંપ્રત સમયમાં જોઈએ તો થિયેટરનું એક ફોર્મ બદલાયું છે. વિશાલભાઈ, તમે જે પ્રકારના પ્રયોગો કરો છો ઇન્ડી પ્રોડક્શન્સમાં, તમે જે રીતના નાટકો આજે ભજવો છો, આપ કેવા વિષયો આજકાલ હોય છે નાટકમાં અને એને જોવાવાળો વર્ગ કેવો હોય છે?
જી જી. અમે લોકો, મારું એવું માનવું છે કે જેવી રીતે જેમ જેમ માણસ તરીકે આપણે ઇવોલ્વ થતા ગયા એમ એમ જે ક્રિકેટ મેચ હતી એ પણ 20 ઓવર્સ પર આવી ગઈ, 50 ઓવરથી ટેસ્ટ મેચથી લોકોનો ઇન્ટરેસ્ટ બદલાતો ગયો, એમ એમ થિયેટરમાં પણ એ ઇવોલ્વ થવું બહુ જરૂરી હતું. એટલે અમે લોકોએ
જી જી, વિશાલભાઈ, આનો જવાબ હું ચોક્કસ તમારી જોડેથી લઈશ.
જી
આપણી પાસે એક કોલર અત્યારે જોડાયા છે, મુકેશભાઈ પોરબંદરથી.
જી
જી મુકેશભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
એ મારા બ્રહ્મભટ્ટ સાહેબને આજના દિવસે ખૂબ ખૂબ નમન કરવા છે અને સાથે મારો પ્રશ્ન એમ છે કે રંગભૂમિ જે છે ને એ ખરેખર આપણું એક તાજ છે એમ કહી શકાય. જ્યારે મહારાષ્ટ્ર અને ગુજરાતની વાત કરીએ તો એ રંગભૂમિના નાટકો એ ત્રણ ચાર એવા જે જેને કહેવાય ને જે થિયેટરો હતો એમાં ભજવાતા હતા.
જી
અને હું એમ કહીશ કે મારો પ્રશ્ન એવો હતો કે 1960માં જ્યારે મહારાષ્ટ્ર અને ગુજરાતનું વિભાજન થયું ત્યારે આપણા ગુજરાતની અંદર પહેલું નાટક કેવું ભજવાણું હતું અને કયું ભજવાણું હતું? અને સાથે હું એક રંગભૂમિની એક વાત કરીશ કે રમેશભાઈ મહેતા જ્યારે મારા કુતિયાણા ગામમાં, મારું કુતિયાણા ગામમાં
જી હમ હમ
સ્ટેડી રાખો તમારો.
હમ જી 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 સુભાષભાઈ, પહેલું નાટક કયું ભજવાયું?
જી જી.
મુકેશભાઈનો પ્રશ્ન હતો, જ્યારે 1960માં ગુજરાત અને મહારાષ્ટ્રનું વિભાજન થયું ત્યારે.
મને લાગે છે કે એ વર્ષોમાં રાજા ભરથરી બહુ જાણીતું નાટક બન્યું હતું અને રાજા ભરથરી ભજવાયા પછી તમને આશ્ચર્ય થશે કે કેટલાક લોકોએ સંસાર ત્યજી દીધો હતો, લોકો ઘરબાર છોડીને નીકળી ગયા હતા અને
આટલું બધું ઇન્ફ્લુઅન્સ નાટકોનું.
આટલો નાટકનો ઇમ્પેક્ટ આટલો મોટો હતો. એટલે એ વર્ષોમાં નાટકો થાય કે નાટકો એ રીતે ભજવાય એ બહુ મહત્વની વાત હતી.
જી જી બિલકુલ.
અને મને તો બહુ જ આશ્ચર્ય છે કે રંગભૂમિ પર આટલા પ્રકારના નાટકો થાય અને લોકો એ નાટકો જોઈને પોતાના જીવનમાં આ બધી વસ્તુઓને ઉતારવાનો પ્રયત્ન કરે, એ બહુ.
જી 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 હમ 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 જીવનમાં બદલાવ લાવી દે, બિલકુલ. અને આજના સમયમાં પણ કદાચ મને એવું લાગે છે તુષારભાઈ, એવો એક વર્ગ ચોક્કસ છે કે જે નાટકોને આજના સમયમાં પણ જોવાનું પસંદ કરે છે. કદાચ એના ફોર્મ ને એના રંગરૂપ બદલાયા છે, એનું પ્રેઝન્ટેશન બદલાયું છે. તો પછી આપણે વાત કરીએ વિશાલભાઈ જોડે જ કે વિશાલભાઈ, આજના સમયમાં નાટક કેવા ભજવાય છે, શું છે, એનો આખો એક ચિત્તાર આપશો?
જી, મને એવું લાગે છે કે જેમ સુભાષ સરે કીધું એમ, જે નાટકોની પાછળનું એક હાર્દ હતું કે ટુ બ્રિંગ અ ચેન્જ, કે કંઈક વાત કેવી છે, એ નથી બદલાયું, એ એમનું એમ જ રહ્યું છે. જે બદલાયું છે એનું ગ્રામર બદલાયું છે કે પહેલાં જે 3-3 કલાકના, 2.5-2.5 કલાકના નાટકો થતા હતા, એની જગ્યાએ અમે લોકો એટલીસ્ટ અમે લોકો અત્યારે 90 મિનિટ, 70 મિનિટના નાટકો કરીએ છીએ. જે મોટા મોટા ઓડિટોરિયમ્સમાં થતા હતા એનાથી નાની નાની જગ્યાઓમાં આવી ગયા છે. નાની નાની જગ્યાઓમાં કામ કરીએ છીએ કે જ્યાં આગળ 90 લોકો, 100 લોકો ઇન્ટિમેટલી નજીક બેસીને નાટક જોઈ શકે. હું જ્યારે પરફોર્મ કરતો હોઉં ત્યારે જે હું વાત કહેવાનો પ્રયત્ન કરું છું, તો પ્રોસિનિયમ થિયેટર એટલે મોટી જગ્યામાં એવું થાય કે મારી વાત પહોંચતા બહુ કનેક્ટ ના કરી શકાય. જ્યારે હવે નાની જગ્યાઓમાં હું વાત કરતો હોઉં તો એને ડિરેક્ટલી કનેક્ટ કરી શકું, મારા ઇમોશન સાથે, મારા ભાવ સાથે ડિરેક્ટલી એક એક્સચેન્જ થઈ શકે. તો પહેલાંના નાટકોમાં અને અત્યારના નાટકોમાં જે બદલાયું છે એનું ગ્રામર બદલાયું છે કે પહેલાં જે વાતો કહેવાતી હતી એ જ પ્રકારની વાતો કહેવાય છે, બસ એનું ગ્રામર એ રીતે બદલાયું છે કે નાના ટાઈમમાં, ઓછા સમયમાં, વધારે ઇમ્પેક્ટફુલ, વધારે ઇન્ટેન્સ અને નાની જગ્યાઓમાં એ જ વાત કહેવામાં આવી રહી છે.
જી, તો આજકાલના નાટકની જે ફોર્મેટ હોય છે કેવી રીતના? પહેલા જેમ કે ત્રિઅંકી નાટકો, દ્વિઅંકી નાટકો હતા અને એકાંકી નાટકો છેલ્લે છેલ્લે તો ખૂબ જ ચાલે છે, કારણ કે એટલા સમયમાં તમે તમારો મેસેજ આપી શકો છો, કથા વસ્તુ તમે કહી શકો છો.
જી, બિલકુલ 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 બિલકુલ.
તો આજના જે મોડર્ન ટ્રેન્ડમાં છે એમાં નાટકોનું ડ્યુરેશન કેવું હોય છે અને એની ફોર્મેટ કેવી હોય છે?
હવે એવું થયું છે કે આપણને બધાને બહુ સરળ એક ફોનમાં રમકડું, એક ફોન નામનું રમકડું મળી ગયું છે કે જેમાં બધું તરત જોઈએ છે, બધું ઇન્સ્ટન્ટ જોઈએ છે. જેમ મેં કીધું એમ કે ક્રિકેટ મેચેસ પણ હવે 20 ઓવર પર આવી ગઈ છે, તો બધાને બહુ ઇન્સ્ટન્ટ બધું જોઈએ છે. કોઈને લાંબા સમય સુધી બેસીને કોઈ વસ્તુ બિલ્ડ થાય, ગ્રો થાય, જે પહેલાં ત્રિઅંકીમાં કે દ્વિઅંકીમાં થતું હતું, એના માટેનો સમય નથી.
તો હવે એવું થઈ ગયું છે કે 70થી 90 મિનિટમાં આખી વાત એક અલગ પ્રકારના ગ્રાફ સાથે, એક અલગ પ્રકારના પેસ સાથે વાત રજૂ કરવાની રીત કે વાત જે કહેવાની છે એની એ જ છે, ખાલી એનો જે ટાઈમ છે એ નાનો થઈ ગયો છે, કારણ કે લોકોને બહુ જલ્દી જુએ છે અને એટ the same time લોકો બહુ જલ્દી બોર પણ થઈ જાય છે. તો હું એક જ વાત કહેવા માટે બહુ જ સમય લઈશ તો લોકો બોર થઈને કદાચ ફરીથી મારું નાટક જોવા નહીં આવે, પણ એ જ વાત હું એક એનર્જી સાથે, એક પેસ સાથે કહીશ તો એ લોકો વારંવાર એ પ્રકારની એનર્જીમાં આવવા માંગશે.
અને એક વાત, આ પ્રશ્ન તો હું આપ બંનેને પૂછવા માંગીશ કે અન્ય માધ્યમોમાં જ્યારે આ કલાની પ્રસ્તુતિ આપણે કરીએ છીએ અને નાટકોમાં શું ચેલેન્જિંગ હોય છે વધારે?
જી, મારા હિસાબે જે ચેલેન્જિંગ હોય છે એ હોય છે કે બધું ઇન્સ્ટન્ટ હોય છે. હું કેમેરા એક્ટિંગ પણ કરતો હોઉં છું કે કેમેરા સાથે પણ કામ કરતો હોઉં છું, તો એમાં હોય છે કે મને જ્યારે એ ફિલ્મ રિલીઝ થાય છે કે એ બહાર નીકળે છે ત્યારે મને ઓડિયન્સ ફીડબેક મળે છે. નાટકમાં એવું થાય છે કે એ જ મુમેન્ટ ઉપર બધું જ થઈ રહ્યું છે, ગિવ એન્ડ ટેક, અને એવા સમયમાં આજુબાજુની વસ્તુઓ આપણા કંટ્રોલમાં નથી હોતી. એટલે જસ્ટ ફોર એન એક્ઝામ્પલ, જો એ વખતે પ્રયોગશાળામાં હું પરફોર્મ કરી રહ્યો છું ને એ વખતે એસીમાંથી પાણી ટપકે અને કોઈ ઓડિયન્સ વાળો પાછળ વળીને જોવે તો હું એટલો નજીક બેઠો હોઉં છું એનો કે મને તરત જ મગજમાં એ ચાલુ થઈ જાય છે, તો હું જે પાત્ર ભજવું છું એ થોડી વાર માટે બાજુમાં મૂકી દઉં છું, ડિસ્ટ્રેક્ટ થઈ જાઉં છું, કારણ કે જગ્યા પણ મારી છે.
ડિસ્ટ્રેક્ટ થઈ જવાય
એટલે હું એ વખતે જગ્યાનો માલિક પણ છું, એટ the same time હું એ જગ્યા પર પરફોર્મ પણ કરી રહ્યો છું એઝ એન એક્ટર. તો મારા માટે બહુ જ એ એક કોમ્પ્લિકેટેડ સિચ્યુએશન થઈ જાય છે જે કેમેરામાં રીટેકનો કોઈ સ્કોપ નથી બિલકુલ.
અને રીટેકનો કોઈ અવકાશ નથી અહીંયા,
એ તો બાય એટલે પહેલેથી એ નાટકનું એ તો છે જ કેરેક્ટર કે એમાં તમને રીટેક્સ નથી મળતા. પણ આ બધા ચેલેન્જીસ બહુ ઇન્ટરેસ્ટિંગ હોય છે કે તમારે ઇન the moment વિચારીને સ્પોન્ટેનિયસલી ઇમ્પ્રોવાઇઝ કરવું પડતું હોય છે.
ઇમ્પ્રોવાઇઝેશન કરવાનું. જી જી.
યસ,
તુષારભાઈ, સુભાષભાઈ, આપને પણ એક પ્રશ્ન એ થાય કે કલાકારોની જ્યારે વાત કરીએ, કલાકાર ગમે તેટલો મોટો થઈ ગયો હોય અને એ પેલા ફિલ્મ્સમાં ગમે તેટલા કામ કર્યા હોય એમણે, પણ એનો પહેલો પ્રેમ તો હંમેશા નાટક જ હોય છે. આપ શું કહો છો આ વિશે સુભાષભાઈ? ઓકે, સુભાષભાઈ સાથે સંપર્ક કરીશું આપણે. વિશાલભાઈ, આપનું શું કહેવું છે આપના અત્યાર સુધીના અનુભવ પ્રમાણે કે નાટક એક કલાકારનો પહેલો જ પ્રેમ કેમ હોય છે?
હું જ્યારે કોલેજમાં થિયેટર કરતો હતો ત્યારે મેં એવું સાંભળ્યું હતું, એવી વાતો બહાર જાણવા મળી હતી કે થિયેટર કરો તો ફિલ્મો કરવી તો બહુ ઇઝી થઈ જાય, કે તમે નાટક કરો તો કેમેરા તો કરી જ શકો. એ જ એટીટ્યૂડને એ જ ઈગો સાથે હું ફિલ્મો કરવા ગયો ત્યારે મને ખબર પડી કે ત્યાંનું ગ્રામર બહુ અલગ છે. ત્યાં પણ જે કરવાનું હોય છે એના અલગ નિયમો છે, એના અલગ રૂલ્સ છે, અને આ પણ બહુ અલગ રૂલ્સ છે. પણ બંને કરીને જ્યારે હું બંનેને કમ્પેર કરવાનો હું પ્રયત્ન કરું કે મને શું વધારે ચેલેન્જિંગ લાગે છે, શું વધારે ગમે છે, તો હંમેશા થિયેટર પહેલો પ્રેમ રહેશે જ. એનું કારણ એ છે કે જે ઇન્સ્ટન્ટ ગ્રેટિફિકેશન જે મેં કીધું કે મને તરત જ જે ફીડબેક્સ મળે છે, એક એડ્રિનલિન જે મને ફીલ થાય છે, એક એનર્જી જે ફીલ થાય છે every time I go to perform, હું દર વખતે પરફોર્મ કરવા જાઉં ત્યારે એડ્રિનલિન મારી અંદર હોય, જે કેમેરામાં મારી પાસે સ્કોપ છે કે એના માટે હું એવું કહી શકું કે કલાક પછી કરીશું.
જ્યારે નાટકમાં જો 6 વાગ્યાનો ટાઈમ હોય, થર્ડ બેલ વાગે, તો મારી પાસે ઓપ્શન નથી હોતું.
જી,
મારી પાસે એક જ મિનિટ હોય છે to go into it. એ મુમેન્ટની અંદર ઘૂસી જવા માટે મારી પાસે 30 સેકન્ડ, 60 સેકન્ડથી વધારે હોતું નથી.
બિલકુલ.
તો એ જે ચેલેન્જ છે, એ જે એનર્જી અંદર જે ડેવલપ થતી હોય છે એક શો પહેલા, એટલા માટે કદાચ મને પર્સનલી નાટક, ફિલ્મો કરતા નાટક હંમેશા મારો પહેલો પ્રેમ છે અને રહેશે હંમેશા.
અને વિશાલભાઈ, શું કહો છો આપ, જે એક્સપેરિમેન્ટલ નાટકો કરો છો તો કેવા પ્રકારના નાટકો અને કેવા પ્રકારના વિષયો લઈને આપ અત્યારે નાટકો પ્રસ્તુત કરો છો?
જી. પર્સનલી અમારી થિયેટર કંપની કે હું, અમે લોકો વિષયને બહુ ધ્યાનમાં નથી રાખતા. અમે લોકો વાર્તાને બહુ ધ્યાનમાં રાખીએ છીએ, કારણ કે અમારું એવું માનવું છે કે અમે પહેલા વાર્તાકાર છે, પછી અમે થિયેટર કે એક પેલું કહેવાય ને કે કોઈક મારે બદલાવ લાવો છે એક સોસાયટીમાં, એ અમારા માટે સેકન્ડરી છે. પ્રાઇમરી અમારા માટે હંમેશા વાર્તા કહેવી હોય છે. તો અમારે ત્યાં જે વાર્તાઓ કહેવાતી હોય છે અમે જોનર વાઇઝ એને ચેન્જ કરતા હોય છે, કે અમે લોકો દરેક જોનરને એક્સપ્લોર કરવાનો પ્રયત્ન કરતા હોય છે. કોમેડી નાટકો ઘણા ગુજરાતીમાં વર્ષોથી ચાલી રહ્યા છે, તો અમારો પહેલેથી પ્રયત્ન એ હતો કે એ જોનર ઓલરેડી ઘણા બધા લોકો એક્સપ્લોર કરે છે, તો અમે એનાથી અલગ શું કરી શકીએ? જ્યારે અમારી પાસે એક બ્લેક બોક્સ છે, એક નાનકડી સ્પેસ છે કે જ્યાં આગળ અમે ઇન્ટિમેટ એક્સપિરિયન્સ ક્રિએટ કરી શકીએ, તો અમે લોકો ઘણું બધું સસ્પેન્સ, થ્રિલર એ પ્રકારના ફોર્મેટમાં વધારે ટ્રાય કરીએ છીએ, કારણ કે અત્યારની ઓડિયન્સને રીલ્સમાં કે ઓનલાઈન જે જોવા મળે છે, નેટફ્લિક્સ પર કે એ પ્રકારની ઓટીટી પ્લેટફોર્મ પર જે જોવા મળે છે, એ પ્રકારનું કોન્ટેન્ટ જો અમે એમને નાટકમાં કે એનાથી બેટર નહીં આપીએ તો એ લોકો પાસે બીજા ઓપ્શન્સ ઘણા બધા છે. તો અમારે એમને એ એક્સપિરિયન્સ જે એમને ફોનમાં મળતો હોય છે કંઈક જોતા વખતે, એનાથી સારો એક્સપિરિયન્સ લાઈવ આપવો પડશે, તો કદાચ એ અમારી પાસે વારંવાર આવશે. નહીતર જેવું સુભાષ સર હમણાં કહેતા હતા કે લોકોનો વર્ગ જે નાટક જોતો હતો એ ઓછો થતો જાય છે, એ ઓછો જ થતો જશે જ્યાં સુધી નાટ્યકારો નહીં સમજે એ વસ્તુ કે તમારે પણ સમય સાથે બદલાવવું પડશે, કન્ટેન્ટ પર ફોકસ કરવું પડશે.
કન્ટેન્ટ કેવું પીરસો છો તમે?
તમે જ્યાં સુધી એ નહીં સમજો ત્યાં સુધી લોકો જતા જ રહેશે. કારણ કે હજી પણ જો હું એવું પકડી રાખું કે લોકો ટેસ્ટ મેચ જોવા કેમ નથી આવતા, તો એ ના જ આવે, કારણ કે માણસ ગ્રો થઈ રહ્યો છે, બધા T20 જોવા જ જશે.
2020નો જમાનો છે,
આઈપીએલમાં જેટલી પબ્લિક હોય છે એટલી નથી હોતી ટેસ્ટ મેચમાં. એવી જ રીતે નાટકોમાં પણ એ બદલાવ લાવવો બહુ જરૂરી છે, જે હું અને મારી ટીમ અમે લોકો અમદાવાદમાં છેલ્લા 4-5 વર્ષથી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
એટલે સાંપ્રત સમયમાં કહીએ કે આ પણ એક ચેલેન્જ છે, કારણ કે ઓપ્શન્સ પ્રેક્ષક માટે ઘણા બધા છે, ઘણા બધા છે.
ઘણા બધા છે, ઘણા બધા છે, ઘણા બધા છે. એટલે ઘણા બધા એટલે એટલા બધા છે કે મારે અત્યારે આ મોમેન્ટે ફોન કાઢવો હોય તો મારી પાસે એન્ટરટેનમેન્ટ છે.
જી.
મને 3 સેકન્ડ થાય છે એન્ટરટેનમેન્ટ માટે, હું ખાલી.
તો અહીંયા પ્રશ્ન એ થાય વિશાલભાઈ કે પહેલાના સમયમાં એવું કહેવાતું કે આમ એક કલાકાર છે તો ભાઈ તું નાટક કરીશ તો ખાઈશ કેમનું કે સર્વાઈવ કેમનું કરીશ?
હા જી,
કદાચ એવી પણ વાતો આપણે ભૂતકાળમાં સાંભળી છે, અમે લોકોએ તો સાંભળી છે, તમે એકદમ યંગ જનરેશનમાં છો.
બિલકુલ બિલકુલ બિલકુલ.
પણ તો અત્યારના સમયમાં તો જો આ ચેલેન્જ ઓર વધી ગઈ છે, તો અત્યારે એક નાટકમાં એક કલાકારનું સર્વાઈવલ કેવી રીતના થઈ શકે અને શું એનો સ્કોપ છે નાટકનો?
મને તો એવું લાગે છે બહુ જ સ્કોપ છે. સૌથી પહેલા તો મેજર પ્રોબ્લેમ એ છે કે બધા થિયેટર અને એક્ટિંગને સેમ સમજે છે.
હમ હમ
બધા એવું માને છે કે જો હું નાટક કરું છું તો હું એક્ટર જ છું.
હમ
પણ અમારું અને મારું પર્સનલી એવું માનવું છે કે નાટક કરવું is not just acting.
હમ હમ
તમને બેકસ્ટેજ પણ આવડવું જોઈએ, તમને ટિકિટો વેચતા પણ આવડવું જોઈએ, તમને ડિઝાઇનિંગ પણ આવડવું જોઈએ, તમને કોરિયોગ્રાફી પણ આવડવી જોઈએ, તમને ગાતા પણ આવડવું જોઈએ, તમને લાઇટ ઓપરેટ કરતા પણ આવડવું જોઈએ. જ્યારે આ બધું જ તમે કરી શકો ત્યારે તમે એવું કહી શકો કે તમે એક નાટ્યકાર છો. એટલે મને એવું
બિલકુલ, એટલે એક નાટકની આખી ઇકોસિસ્ટમ તમારે સમજવી પડે.
ઇકોસિસ્ટમ સમજવી પડે.
આપણી સાથે એક કોલર જોડાયા છે, વિનોદભાઈ મહેસાણાથી.
જી.
જી વિનોદભાઈ, આપનો પ્રશ્ન જણાવશો?
હા, નમસ્કાર.
નમસ્કાર, જણાવો આપનો પ્રશ્ન.
હા, મારો પ્રશ્ન એ છે કે મારે નાટકમાં ભાગ લેવો છે, તો મારે શું કરવું? નાટક.
વિશાલભાઈ.
વિનોદભાઈ, અમારે ત્યાં રંગાયન કરીને એક વર્કશોપ થાય છે, જે નાટ્યકારો માટેની વર્કશોપ છે, થિયેટર એન્ડ એક્ટિંગ વર્કશોપ છે અમદાવાદમાં. અમે લોકો દર ઓલ્ટરનેટ મંથ, એટલે જાન્યુઆરી, માર્ચ, એપ્રિલ, એવી રીતે રેગ્યુલરલી રંગાયન વર્કશોપ કરતા હોય છે, જે ઓપન વર્કશોપ છે, જેમાં 15 વર્ષથી લઈને 90 વર્ષ સુધી કોઈ પણ આવી શકે. એટલે એમાં કોઈ એજ લિમિટ નથી. અમારી દરેક વર્કશોપમાં અમે લોકો 30થી 35 જણને લેતા હોઈએ છીએ. તમે કદાચ તમને આ બહુ ઇન્ટરેસ્ટિંગ લાગશે કે અમારી વર્કશોપમાં લગભગ 20% લોકો 40 પ્લસ હોય છે, 40 યર્સ એન્ડ અબવ હોય છે, અને બાકીના એની નીચેની એજના હોય છે. આ વર્કશોપની ડિઝાઇન એ રીતે કરી છે કે તમને અમે નાટક કરતા નહીં કરી દઈએ, કે તમે અમે કોઈ તમને દવા નહીં આપીએ કે તમે ખાશો ને તમે નાટ્યકાર બની જશો, પણ અમે તમને એ શીખવાડીશું કે એ સમજાવીશું કે નાટકમાં થતું શું હોય છે. પછી તમે નક્કી કરી શકો કે આને આગળ કરવું છે. તમને એક એક્સપિરિયન્સ આપીશું કે બેઝિકલી થિયેટરમાં શું થતું હોય છે. તો તમે ક્યારે પણ આવી શકો. મારો ફોન નંબર તમે ગૂગલ પર શોધી લેજો ક્યાં તો મને શોધી લેજો.
એટલે બેઝિકલી એ થાય કે તમારે એક બેઝિક નાટકની સમજ લેવી પડે અને પછી તમારા પોતાના હોમવર્ક પર અને તમારી રુચિ અને પોતાના સેલ્ફ એનાલિસિસ અને ઓબ્ઝર્વેશન બહુ જરૂરી છે.
બિલકુલ બિલકુલ
મને એવું લાગે છે કે જ્યારે તમે નાટકના ફિલ્ડમાં આવો છો ત્યારે.
બિલકુલ, બહુ જ જરૂરી છે, બહુ જ જરૂરી છે. જી
અચ્છા વિશાલભાઈ, એક વસ્તુ મને પ્રશ્ન એ પણ થાય કે જ્યારે પહેલાંના સમયમાં તો સેટ્સ, લાઇટ્સ અને બહુ જ બધું તામઝામ એવી રીતના નાટકો પણ થતા હતા, કોસ્ચ્યુમ્સ બધા.
જી જી.
તો આજના જે તમે જે એક્સપેરિમેન્ટલ થિયેટરની વાત કરો છો તો એમાં આ બધી ભૂમિકા સેટની કે લાઇટિંગ્સની, કોસ્ચ્યુમ્સની, એ બધી મહત્તા હવે કેટલી રહી ગઈ છે?
હું તમને એક સામે સવાલ કરીશ કે તમે આજે જ્યારે કોઈ પણ કોન્ટેન્ટ જોવો છો, કોઈ ફિલ્મ જોવો છો કે કંઈ પણ જોવો છો, તમે કેટલું કોસ્ચ્યુમ ને એ બધું નોટિસ કરો છો? આપણે હવે વધારે as an audience we are constantly looking at content, વાર્તા.
કથા વસ્તુ પર, રાઈટ.
આપણને માત્ર એ જ જોઈતું હોય છે કે ભાઈ આની વાત શું છે, એમની નવીનતા શું છે. એટલે અમે જ્યારે નાની જગ્યામાં કરતા હોય છે, અમે પણ કોસ્ચ્યુમ્સ ને બધી વસ્તુ પર ધ્યાન આપતા જ હોય છે, પણ બધું જ મિનિમલિસ્ટિક હોય છે, કારણ કે નાની જગ્યામાં છે. તો હું જો મોટા મોટા સેટ કરીશ તો લોકોને વાગશે જ્યારે, કારણ કે ઓડિયન્સ બહુ જ નજીક બેસતી હોય છે, 4 ફૂટના અંતરથી ઓડિયન્સ શરૂ થઈ જતી હોય છે, તો એમને એ વસ્તુ વાગશે. તો એના માટે અમે બહુ જ minimalistic set elements, costume elements, જે બહુ નાની વાતથી, નાના કોસ્ચ્યુમ એલિમેન્ટથી બહુ બધું કહી દેવાય એ પ્રયત્ન કરતા હોઈએ છીએ સતત. બધું છે, પણ ખાલી એનું ગ્રામર બદલાયું છે, જે મેં પહેલા પણ કીધું એમ. એટલે બધું કશું ચેન્જ નથી થયું, હજી પણ અમે લોકો બધું વાપરતા જોઈએ છે, બસ એનો સ્કેલ થોડો નાનો થઈ ગયો છે. જી
જી જી.
અને બીજી એક વસ્તુ, આજકાલનું યંગ જનરેશન, જ્યારે આપણે મોડર્ન ટ્રેન્ડની જ વાત કરી રહ્યા છે ત્યારે આજકાલનું યંગ જનરેશન જોઈએ તો કે એમાં ભાષાની કોઈ મર્યાદા હોતી નથી. મર્યાદા એટલે હું એ સેન્સમાં નથી કહેતી કે કેવી ભાષા, પણ લેંગ્વેજ કે ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી દરેક પ્રકારના નાટકો અહીંયા ગુજરાતમાં પણ હવે ભજવાઈ રહ્યા છે અને લોકો એને જોવાનું પસંદ કરી રહ્યા છે.
જી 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 બિલકુલ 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 બિલકુલ.
શું કહેવું છે આપ?
હા, સરપ્રાઇઝિંગ લાગશે તમને, અમારે ત્યાં જે ઓડિયન્સ આવે છે એમાંથી I think 70 to 80% non Gujarati હોય છે, જેના લીધે અમારે પણ વધારે નોન ગુજરાતી પ્લેસ કરવા પડે છે. અમારે ગુજરાતીમાં, એટલે જ્યારે મારી અંદર કોઈ વાત આવે તો એની એક ભાષા લઈને આવે. જ્યારે હું કોઈક વિચાર એક આવે કે યાર આવું થાય તો એની ભાષા સાથે આવતું હોય. ઘણી વખત અમારી જોડે એવું થતું હોય છે કે અમારે કરપ્ટ થઈને ગુજરાતી આઈડિયા હોય છે જેને અમારે હિન્દીમાં કરવો પડતો હોય છે, કારણ કે અમને ગુજરાતી ઓડિયન્સ એટલી અમદાવાદમાં નથી મળતી, પણ નોન ગુજરાતી બહુ જ મળતી હોય છે. પણ અમે પહેલેથી એ વસ્તુ માનીએ છીએ કે અમારી વાત, અમારી વાર્તા એ જરૂરી છે, અમે એને કઈ રીતે પ્રેઝન્ટ કરીએ છીએ વધારે જરૂરી છે. અમે એને ભાષામાં બાંધતા નથી. એટલે અમારે ત્યાં જે નાટક કરવાવાળા લોકો છે એ પણ નોન ગુજરાતી ઘણા બધા છે અને જોવાવાળો વર્ગ છે એ પણ નોન ગુજરાતી ઘણા બધા છે.
જી વિશાલભાઈ, આજના દિવસે આપ અમારા એક તો દર્શક મિત્રોને, કલાકારોને અને પ્રેક્ષકોને વર્લ્ડ થિયેટર ડેના દિવસે શું મેસેજ આપશો?
જી, હું કોઈ ભારી સંદેશ આપવાનો પ્રયત્ન નહીં કરું, હું બહુ નાનો છું એવું કોઈ મેસેજ આપવા માટે, પણ હું એટલું જરૂરથી કહીશ કે મારા જીવનમાં જે બદલાવ આવ્યો, જેમ સુભાષ સરે કીધું, મેં પણ પહેલાં કીધું કે પોતાની ખોજ, સતત કંઈક ને કંઈક શોધવાનો પ્રયત્ન આપણે માણસ તરીકે, મનુષ્ય તરીકે કરતા હોઈએ છીએ. તો એમાં છે ને આપણે નોર્મલ રૂટીનમાં ખોવાઈ જતા હોઈએ છીએ આપણા કામમાં અને એ બધામાં. એક આર્ટ ફોર્મ તમારા જીવનમાં હોવું બહુ જરૂરી છે. એ સંગીત હોઈ શકે, એ થિયેટર હોઈ શકે, એ ડાન્સ હોઈ શકે, તમને જે પણ ગમે, પણ તમારું જે 9 to 6 વાળું જે રૂટીન છે, જે તમે નોકરી કરો છો, ધંધો કરો છો, એમાં જીવંત રહેવા માટે તમારા જીવનમાં આવું કંઈક એક હોવું બહુ જરૂરી છે. તો તમે જો તમારી પાસે બીજું કશું જ ના હોય તો થિયેટર કરો, કારણ કે થિયેટર એક એવી વસ્તુ છે કે જેમાં તમને તમારે બહુ કંઈ ટેકનિકલ નોલેજની જરૂર નથી, તમારી પાસે ખાલી ભાવ હોવો જોઈએ. અને જે તમને થિયેટરમાં તમારી જાતને એક્સપ્લોર કરવાની ઓપોર્ચ્યુનિટી મળશે, એ ઓપોર્ચ્યુનિટી તમને કદાચ બીજી કોઈ વસ્તુમાં નહીં મળે.
જી,
તો પ્લીઝ જ્યારે પણ ઓપોર્ચ્યુનિટી મળે નાટકો જુઓ, અને નાટકો ના જોઈ શકો તો એટલીસ્ટ નાટકો કરો, પણ નાટક જોડે કંઈક રીતે સંકળાઓ.
ખૂબ સરસ. આપ અમારા કાર્યક્રમમાં આવ્યા અને બહુ સરસ મોડર્ન થિયેટર વિશે આપે વાત કરી.
જી,
ખૂબ ખૂબ આભાર વિશાલભાઈ.
thank you so much, thank you, thank you.
સમયની મર્યાદા છે એટલે આપણે ચર્ચા અહીંયા જ રોકીશું અને સુભાષભાઈનો પણ આપણી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર માનીએ.
જી બિલકુલ.
દર્શક મિત્રો, નાટકોની આજની વિશેષતાઓથી આકર્ષાઈને એક તરફ અનેક યુવા નાટકો તરફ જોડાય છે, આકર્ષાય છે, તો બીજી તરફ વ્યવસાયિક રંગમંચ પર પણ નવા નવા દર્શકોના મનમાં જે નવા વિચારો આવતા હોય, એક આખી નવી ઇકોસિસ્ટમ નાટક વિશે જે ડેવલપ થાય, સ્થાપિત થાય અને નવા અને સાહસિક નિર્ણયો થતા રહે અને નાટકોમાંથી જન્મતો એ નવો સૌંદર્ય બોધ આપણને હંમેશા કંઈક નવીન આપતું રહે અને નવીનતા તરફ આગળ વધવા માટે પ્રેરિત કરતું રહે, સાથે સાથે સમાજને દિશાદર્શન કરતું રહે અને વસુધૈવ કુટુંબકમના એ મૂળ ઉદ્દેશને આપણે પ્રાપ્ત કરી શકીએ. બસ એવી જ કંઈક વાત સાથે આજનો આ કાર્યક્રમ અહીંયા પૂરો કરીએ છીએ. ફરી મળીશું જિંદગી કેફેમાં એક નવા વિષય સાથે, નવા મહેમાન સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
DD Girnar.
યુવા પ્રતિભા શોધ ગાયક સ્પર્ધા, સિંગિંગ સ્ટાર DD Girnar, Gujarat રાજ્ય આંતર કોલેજ ગાયક સ્પર્ધા. નમસ્કાર મિત્રો, આપની આતુરતાનો અંત, અમે આવી રહ્યા છીએ આપના શહેરમાં પ્રથમ રાઉન્ડ ઓડિશન માટે, જેના સમય, સ્થળ અને તારીખ આ પ્રમાણે છે. જરૂરથી નોંધી લેશો. ભાવનગર, તારીખ 28મી માર્ચ, ગુરુવાર. સ્થળ સૂર્યોદય કોલેજ, નીલમબાગ સર્કલ, ભાવનગર.